સોમનાથ નજીક ભાલકા ગામે છાસઠ વર્ષીય કારીગર કાના ભાણા જેઠવા અને તેમનો પરિવાર નવરાત્રિ માટે માટીના ગરબા બનાવવામાં વ્યસ્ત છે. તેમની પેઢીઓ જૂની કલા દ્વારા તેઓ માટીને સુંદર ગરબાનો આકાર આપે છે. તેમના પુત્રવધુ જલ્પાબેન અને પરિવારના અન્ય સભ્યો આ ગરબાને રંગીન ડિઝાઇન અને શણગારથી સુશોભિત કરે છે. તેમની બે મહિનાની સખત મહેનતથી તૈયાર થયેલા આ ગરબા ત્રીસથી સો રૂપિયા સુધીના ભાવે વેચાય છે, જે તેમના પરિવાર માટે રોજીરોટીનું સાધન છે.
જી દાદા, આપણો પરિચય?
હમ પરિચય અ, મારું નામ છે કાનાભાઈ બાણાભાઈ જેઠવા. બરાબર છે? ભાલકામાં રહીએ છે અને માટી કામ કરું છું. એટલે માટી કામમાં તો શું છે, નાના મોટી બધી વખત અ, તમામ વસ્તુ બનાવું છું. બનાવવામાં ગોળા, નાંદુ, માટલા, ઘરા, દૂણા, મોરિયા, લોટકા, કોળિયા, પછી ગરબા, સપના, કુંડા, આ તમામ વસ્તુઓ બનાવું. જે વસ્તુ માણસને ઉપયોગમાં જોઈએ ને એ બધી વસ્તુઓ તમામ, ગલાસુ, કુંજા. આ
આપણે કેટલા સમયથી આ કામ ચાલે ચાલે છે?
હું નાનેથી જ આ માટીનું કામ કરું છું.
કેટલા વર્ષ?
બસ, પણ મારે સાસઠ વર્ષમાં હાલે છે, પાંઠ સુધી સાસઠ.
નવરાત્રીમાં શું કરો છો?
નવરાત્રિમાં આ જે ગરબાનું કામ ને કોડિયા છે, એના ઢાંકણા અંદરના ગરબા બનાવવાના, પછી એને કલર કામ કરવાનો, ચિત્ર કરવાના, ડિઝાઇન એમાં કરવાની પાકા કલરથી, એમાં તુયું લગાડીએ. આ નવરાત્રિમાં આ કામ કરીએ છે.
તો આટલું પરિવાર કામ કરે છો કે?
નહીં, કામમાં તો એકલો કરું. આ બધી કલર કામ પરિવાર કરે, આ માટી કામ તો એકલો જ કરું છું. માટી કામમાં કોઈ આવે નહીં મારે ધ્યાન દેવામાં, એકલા જ કરવાનું માટી કામ તો.
તમારા ગરબા ક્યાં જાય છે?
અમારા ગરબા અહીં અમે વ્યવહારમાં જ વેચીએ છીએ, બાર બાર ક્યાંય રિટર્ન થતા નથી. અને જથ્થાબંધમાં કોઈ ઘરાક આવે ને તો અહીંથી આપીએ, કોરા ગરબા આપીએ એમ જથ્થાબંધના હિસાબે. બાકી આ બધી કલર બલર કરીને અહીં વેરાવળમાં જ વેચવાના એમ મતલબમાં.
અંદાજે ગરબા ને બધી કેટલા ચાલે છે?
ગરબા તો શું છે કે દર વર્ષે ત્રીસ ચાલીસ હજાર રૂપિયાના ગરબા થાય દર વર્ષે, અંદાજે એટલા થાય મતલબમાં ત્રીસ પાંત્રીસ ત્રીસ પાંત્રીસ હજાર. વેચવા વાળા હોય તો ચાલીસ હજાર ના થઈ જાય. આવો અંદાજ નહીં નો આવે એટલો વેચવામાં તો. શું છે ભાઈ, આમાં મહેનતે બે મહિના બે મહિનામાં એમાં એટલી કમાણી થાય. બે મહિના સુધી આ બધું મથીએ ને, આજે વીસ વીસ દિવસ તો કલર કામ ચાલુ છે. હમ એટલે બે મહિના અને ઘડવા ને ઉતારવા ને મરબી કરવી ને પીલાવાને ઉતારીએ ને પકવીએ ને પછી એને કલર કામ કરીએ ને ચિત્ર કરીએ, ડિઝાઇન કરીએ ને, એટલે બે મહિનામાં એટલા અમને એમાંથી પૈસા એ કમાણી મળે. એમાં પાંચ છ સાત હજાર તો એમાં ખર્ચો થઈ જાય પાછો. હા,
માલ મગાવો છો માટીને
માટી માટી મારે અહીંથી લાટી ગામડેથી, અહીં લાટી ગામ છે ને ત્યાંથી લઈ આવું છું. પછી બીજી માટી અહીંની પણ મિક્સમાં રાખું છું અને બીજી માટી છે મારે મોરબીની, એટલે મોરબીની પણ એને સાથે રાખું છું. ત્રણેય માટી મિક્સ કરીને માલ બનાવું છું, જેથી કરીને માલ સારો બને એમ. માલ આપણે સારો બને એમ મતલબમાં, ને બધી રીતની માણસને શાંતિ રહે, છોકરોને.
આપણો પરિચય?
જલ્પા જલ્પા સુરેશ જેઠવા. અમે ભાલકામાં રહીએ છીએ. અમે ભાલકા વિસ્તારના શ્રીબાઈ ગરબી ચોકમાં રહીએ છીએ. અમારે માટીકામનું બાપા કરે છે. અમે દાદા માટીકામનું બધું બનાવી દે છે. આ ગરબા છે, દિવાળી ટાણે કોળિયા છે, એ બધું અમે ઘરે લઈ આવીએ. ઘરે લઈ આવી પહેલાં સફેદ કલર કરીએ, માથે આ લાલ કલર કરીએ, પછી આ વેચાતી આ બધી તુયું, આભલા બધું લગાવીએ લગાડીએ, પછી એનું ડેકોરેશન કરીએ. આવી રીતના અમારા ગરબા હોય. આવી રીતના અમે પાટણ વિસ્તારમાં, વેરાવળ વિસ્તારમાં બધામાં દેવા જઈએ છીએ, વેચીએ છીએ. ને અમારા આ પહેલાંનું પુસ્તરી કામ છે.
આનો બી કેટલા ગરબા છે?
અત્યાર સુધીમાં સાતસો આઠસો ગરબા થયા છે.
કેટલા સમયથી કામ છે?
અમે બે બે મહિના જેવું થયું છે.